આપણે આ વિડીયોમાં ગુણાકારની ક્રિયાને થોડું વધુ ઊંડાણમાં સમજીશું અને તેના ઉદાહરણ તરીકે આપણે ચાર ગુણ્યા સાતનો ઉપયોગ કરીશું. તમારામાંના કેટલાક ચાર ગુણ્યા સાતનો શું જવાબ આવે તે જાણતા હશે, પરંતુ આના માટે પણ હું વિચારું છું કે તમને આ વિડીયોમાંથી કંઈક એવું મળશે, કારણ કે ગુણાકારના પ્રશ્નને સરળ ભાગોમાં કઈ રીતે વિભાજિત કરી શકાય તેના વિશે આપણે આ વિડીયોમાં વિચારીશું અને તે તમને ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે, ખાસ કરીને ત્યારે જ્યારે તમને વધારે ને વધારે અઘરા ગુણાકાર કરવાની જરૂર પડશે. હવે ત્યાં ઘણી બધી રીત છે જેમાં આપણે આ ચાર ગુણ્યા સાતને વિચારી શકીએ. મારી સૌથી મનપસંદ રીત ગુસ્સાવાળી બિલાડીઓ સાથે તે કરવાની છે. તેના માટે આપણે ગુસ્સાવાળી બિલાડીઓને પાછી લાવીએ. આ પ્રમાણે તમે જોઈ શકો કે મેં અહીં ચાર ગુણ્યા સાતને દર્શાવ્યું છે. અહીં આપણી પાસે ચાર હરોળ છે. તમે જોઈ શકો કે અહીં આ ચાર હરોળ છે અને પછી તે દરેક હરોળમાં બિલાડીની સંખ્યા સાત છે. તમે જોઈ શકો કે અહીં દરેક હરોળમાં સાત બિલાડીઓ છે, સાત બિલાડીઓ. હવે જો તમને કોઈ એવો પ્રશ્ન પૂછે કે અહીં બિલાડીઓની કુલ સંખ્યા કેટલી છે, તો તેનો જવાબ ચાર હરોળ ગુણ્યા સાત સ્તંભ આવશે, એટલે કે તેનો જવાબ ચાર ગુણ્યા સાત થાય. જો મારે સાત ગુણ્યા ચારને બીજી રીતે દર્શાવવું હોય તો તેને કંઈક આ પ્રમાણે દર્શાવી શકાય. તમે કદાચ આ રીત જોઈ હશે. મેં અહીં સાત વખત ચાર દર્શાવ્યું છે, અથવા તમે તેને ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર તરીકે જોઈ શકો. જો તમે ઈચ્છો તો તમે તે બધાનો સરવાળો પણ કરી શકો, પરંતુ આપણે તેને વિભાજિત કરવાની એવી રીતો શોધીશું જે ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નોને વધુ સરળ બનાવશે. ધારો કે તમે ચાર ગુણ્યા સાત શું થાય તે જાણતા નથી, પરંતુ જો તમે ચાર ગુણ્યા પાંચ અને ચાર ગુણ્યા બેનો જવાબ શું આવે તે જાણતા હોવ તો અહીં રસપ્રદ બાબત એ છે કે સાત બરાબર પાંચ વત્તા બે થશે. આપણે સૌપ્રથમ આટલી બિલાડી શોધવાનો પ્રયત્ન કરીએ. ચાર હરોળ અને પાંચ સ્તંભ. સૌપ્રથમ આપણે આટલી બિલાડીઓ શોધવાનો પ્રયત્ન કરીએ અને ત્યાર પછી આ બિલાડીઓ કેટલી થશે તે શોધીશું. ચાર હરોળ અને બે સ્તંભ. અને તમે અહીં જોઈ શકો કે આ હજુ પણ બિલાડીઓની એટલી જ સંખ્યા છે. આમ ચાર ગુણ્યા સાત બરાબર ચાર ગુણ્યા, હું અહીં કૌંસનો ઉપયોગ કરીશ, તેનો અર્થ એ થાય કે આપણે આ ભાગની સૌથી પહેલા ગણતરી કરવાની છે. હવે અહીં સાતની જગ્યાએ પાંચ વત્તા બે લખી શકાય. તેથી ચાર ગુણ્યા સાત બરાબર ચાર ગુણ્યા પાંચ વત્તા બે, જેમાં તમે પાંચ વત્તા બેની ગણતરી સૌપ્રથમ કરશો, કારણ કે મેં તેને કૌંસમાં લખ્યું છે, અને પાંચ વત્તા બેનો જવાબ સાત જ થાય. અને હવે આના બરાબર બિલાડીઓની કુલ સંખ્યા થશે, જેને મેં બે ભાગમાં વિભાજિત કરી છે. સૌપ્રથમ તમે આ લાલ રંગનો ભાગ જોઈ શકો, જેમાં ચાર હરોળ અને પાંચ સ્તંભનો સમાવેશ થાય છે, એટલે કે આપણે તેને ચાર ગુણ્યા પાંચ લખી શકીએ. અને ત્યારબાદ આપણે તેમાં આ બીજા ભાગની બિલાડીઓને ઉમેરી શકીએ, જેમાં ચાર હરોળ અને બે સ્તંભનો સમાવેશ થાય છે, એટલે કે આપણે તેને ચાર ગુણ્યા બે કહી શકીએ. હવે તમને વધારે સ્પષ્ટ રીતે સમજાય તેના માટે હું આની ફરતે કૌંસ કરીશ. તો મેં આવો શા માટે કર્યું? કેટલાક લોકોને ચાર ગુણ્યા પાંચ તદ્દન સરળ લાગે છે. આપણે પાંચ છોડીને ગણતરી કરી શકીએ. પાંચ, દસ, પંદર, વીસ અને તેવી જ રીતે ચાર ગુણ્યા બે પણ ખૂબ સરળ છે. ચાર ગુણ્યા પાંચ એ વીસ થશે. તેવી જ રીતે ચાર ગુણ્યા બે આઠ થાય અને પછી વીસ વત્તા આઠ અઠ્ઠાવીસ થાય. આનો જવાબ અઠ્ઠાવીસ છે. હવે તમે આ રીતનો ઉપયોગ પણ કરી શકો, જેને ઘણી વખત ટેપ ડાયાગ્રામ કહેવામાં આવે છે. તમે કહી શકો કે મારી પાસે અહીં પાંચ ચાર છે, જે આટલું થશે, તેને પાંચ ગુણ્યા ચાર કહી શકાય. અને ત્યારબાદ તમે તેમાં બે ચારને ઉમેરી શકો, જે બે ગુણ્યા ચાર થશે. અને અહીં આ ચાર ગુણ્યા સાતને મેળવવાની બીજી રીત છે. આમ જો તમે ચાર ગુણ્યા સાત સાથે કામ ન કરતા હોવ, જો તમે આ બિલાડીઓની સાથે પણ કામ ન કરતા હોવ, અને જ્યારે તમે સંખ્યાઓનો ગુણાકાર કરતા હોવ તો ત્યારે સંખ્યાઓને એવી રીતે વિભાજિત કરો કે જેથી તમે તેનાથી પરિચિત હોવ. હું તમને તેનું બીજું ઉદાહરણ આપીશ. ધારો કે કોઈક તમને એમ પૂછે કે છ ગુણ્યા નવ કેટલા થાય? વિડિયો અટકાવો અને આને ઉપયોગી રીતે વિભાજિત કરવાનો પ્રયત્ન કરો. તમે કદાચ છ ગુણ્યા એક જાણતા હોવ અને તમે કદાચ છ ગુણ્યા દસનો પણ જવાબ જાણતા હોવ. માટે તમે નવને દસ ઓછા એક તરીકે લખી શકો. માટે છ ગુણ્યા, હવે આ નવની જગ્યાએ દસ ઓછા એક લખીશું. આમ છ ગુણ્યા નવ એ છ ગુણ્યા દસ ઓછા એકને સમાન જ થશે. આપણે અહીં ઉપર જે રીતે કર્યું તે જ પ્રમાણે અહીં પણ કર્યું છે. માટે હવે આના બરાબર છ ગુણ્યા દસ ઓછા છ ગુણ્યા એક લખી શકાય. તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો મેં અહીં છનું વિભાજન કર્યું છે. મેં અહીં વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કર્યો છે. હવે છ ગુણ્યા દસ બરાબર સાઠ થાય અને છ ગુણ્યા એક બરાબર છ થાય. અને હવે આની ગણતરી કરવી ખૂબ જ સરળ છે. સાઠ ઓછા છ ચોપન થશે. તમારામાંના કેટલાકને થશે કે હું છ ગુણ્યા નવનો જવાબ જાણું છું. હવે તમે વધારે ક્રિયાઓનો સમાવેશ કર્યો, તમે વધારે સંખ્યાઓનો સમાવેશ કર્યો, પરંતુ હું તમને ફક્ત સંખ્યાને કઈ રીતે વિભાજિત કરી શકાય અને મનમાં જ કઈ રીતે ગણતરી કરી શકાય તે શીખવાડી રહી છું. જો તમે છ ગુણ્યા દસ અને છ ગુણ્યા એક શું થાય તે જાણતા હોવ તો તમે તરત જ આનો જવાબ આપી શકો. તમે કદાચ ચાર ગુણ્યા સાતનો જવાબ જાણતા હોવ, તમે કદાચ છ ગુણ્યા નવનો જવાબ પણ જાણતા હોવ, પરંતુ ભવિષ્યમાં તમારે મોટી ને મોટી સંખ્યાઓ સાથે કામ કરવું પડશે અને ત્યારે સંખ્યાઓને કઈ રીતે વિભાજિત કરી શકાય તેનો ખ્યાલ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.